જૂનાગઢ પંથક પાણીમાં તરબોળ થયું ત્યારે અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે ત્યારે જૂનાગઢ જિલ્લામાં પંદર ઇંચ વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને પગલે પચાસ રસ્તાઓ બંધ રાખવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં અત્યાર સુધીમાં પંદર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે માણાવદર તાલુકામાં સૌથી વધુ સોળ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વંથલીમાં ચૌદ ઇંચ, વિસાવદરમાં તેર પોઈન્ટ પાંચ ઇંચ, કેશોદમાં દસ ઇંચ, મેંદરડામાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, માળિયાહાટીના ભેંસાણમાં છ પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના પગલે જૂનાગઢ કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. ભારે વરસાદની પરિસ્થિતિમાં નદી નાળાઓમાં નહાવા ન જવા માટે પણ નમ્ર વિનંતી કરવામાં આવી છે.
નમસ્કાર, હું વિરમભાઈ વડોદરા, મેકડી ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ બજાવું છું. દર વર્ષની જેમ ગીર વિસ્તારની અંદર ઉપરવાસ વરસાદને કારણે પૂરગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થયેલી છે. રોડ રસ્તાઓ બંધ થયેલા છે અને આખા ખેડૂત અને પાક નિષ્ફળ ગયેલા છે. એટલે મારે સરકારશ્રીને રજૂઆત કરવી છે કે આ વિસ્તારની અંદર રોડ રસ્તા મોટા અને ઊંચા કરે, પાણીના કાઢિયા મૂકે અને દર વર્ષની જેમ આ વખતે પણ ઉપરના ગામડાઓમાં અવર જવર માટે વાહન બધું ઠપ થઈ ગયેલું છે. એટલે અમારી રજૂઆત છે કે એનું નિરાકરણ કરે, નદી નાળા પહોળા કરે અને ઊંડા કરે. દર વર્ષ દર વર્ષે આપણે મશીનરી સિંચાઈ વિભાગ આપે જ છે. અમારી એવી રજૂઆત છે કે આવતા વર્ષે બને ત્યારે, એટલે કે એપ્રિલ મહિનામાં અમને ફાળવી આપે તો આ વિસ્તારનું જે ધોવાણ થાય છે, પારા તૂટેલા છે, એનું નિરાકરણ થાય અને ખેડૂતોને જે કંઈ પણ પાક નુકસાની થાય છે, પોતાના ખેતરો બગડે છે, એનું પણ કંઈક પણ નિરાકરણ આવે એવી રજૂઆત અમે સરકારશ્રીને કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.